દહેજમાં મહાલક્ષ્મી હોટલ ખાતે LPG ટેન્કરમાંથી અનધિકૃત ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરતી દહેજ પોલીસ. ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જે એકમોમાં બાંધકામ માટે તથા એકમો શરૂ કરવા માટે બહારથી મોટા પાયે ઔદ્યોગિક એકમોને લગતો સામાન આવતો હોય છે. જે સામાનોમાં કોઈ ગેરરીતિ કે છેતરપિંડી કે ચોરીના કે વાહન ચોરીના બનાવો ન બને અને આ પ્રકારની પ્રવૃત્તિ સદંતર નાબૂદ રહે તે માટે પોલીસ સતર્ક રહી હતી. દહેજ Police Station Police Sub Inspector Shri HB Jhala સાહેબનાઓએ night patrolling દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારના ગોડાઉન તથા પાર્કિંગ એરિયા ચેકિંગ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને આજરોજ દહેજ પોલીસ સ્ટેશનના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન દહેજ આમોદ રોડ પર પણિયાદરા ગામ નજીક આવેલા મહાલક્ષ્મી હોટલના પાર્કિંગ ગ્રાઉન્ડમાં પાંચેક જેટલા ટેન્કરો તથા એક બોલેરો પિકઅપ ગાડી પડેલ હતા, જે જગ્યાએ કેટલાક ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એવું જણાતા દહેજ પોલીસ સ્ટેશનના માણસો ત્યાં નજીક જઈ તપાસ કરવા જતાં પોલીસને જોઈ ભાગદોડ થવા લાગી, જેમાં બે ઈસમોને પોલીસે પકડી પાડ્યા. જે ઈસમો સાથે રાખી LPGના ટેન્કરની પાછળના ભાગે જોતા જેઓ LPG ગેસના મોટા ટેન્કરમાંથી નાની કોમર્શિયલ બોટલોમાં સળગી ઉઠે તેવા વિસ્ફોટક ગેસનું રિફિલિંગ કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય કરી સદર ઈસમો કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધન વગર પોતાના આર્થિક ફાયદા માટે LPGના મોટા ટેન્કરમાંથી અનઅધિકૃત ગેસ રિફિલિંગ કરતા પકડાઈ ગયા છે. જેથી સદર મુદ્દામાલ ગુનાના કામે કબજે કરી ધનરામ સન ઓફ ભીખારામ લુહાર જાતે હિન્દુ લુહાર, મુસ્તાક અલી સન ઓફ મહેબૂબ અલી બંને આરોપીઓની અટકાયત કરી દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા હોય, તેને લગતા માલસામાનની હેરફેર દરમિયાન ચોરી, છેતરપિંડી કે તેને લગત અન્ય પ્રકારની ઘણી બધી ગેરરીતિ થતી હોય છે. તો આવા પ્રકારની ગેરરીતિઓ ના થાય એના અનુસંધાનમાં જરૂરી તકેદારી રાખવા માટે અને જો આવી કોઈ ગેરરીતિ પકડાય તો એના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલાને સૂચનાઓ કરેલી, જે અંતર્ગત દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલા તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ગતરોજ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં નીકળેલા, તો આમોદ રોડ ઉપર પાણીયાદરા ગામની નજીક આવેલી એક મહાલક્ષ્મી હોટલની આગળ કેટલાક માણસોની શંકાસ્પદ હિલચાલ જણાયેલી. તો તેઓએ ગાડી ઊભી રાખી પોલીસના સ્ટાફના માણસો સાથે તે જગ્યા તરફ જતા તેમાંથી કેટલાક લોકોએ નાસભાગ કરેલી, જે દરમિયાન બે બે માણસો પકડાઈ ગયેલા અને ત્યાં જગ્યા એ પકડાયેલા માણસોને સાથે રાખીને જગ્યા ઉપર લાવીને જોતા ત્યાં 8 જેટલી LPGના ગેસ ભરેલી ટેન્કરો ઊભેલી હતી અને એ ટેન્કરોમાંથી ગેસ કાઢીને નાની જે કોમર્શિયલ બોટલ આવતી હોય છે LPG ગેસની, એમાં ચોરી કરીને રિફિલિંગ કરવાનું કામ કરતા હોવાનું જણાયેલું. તો આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ લોકો એવી રીતે આ જે કૃત્ય કરી રહ્યા હતા, ત્યાં જો કોઈ સામાન્ય પણ આગજનીનો કે એવો બનાવ બને તો એના કારણે આ 8 જેટલી ટેન્કરોમાં જે જ્વલનશીલ LPG ગેસ ભરેલો હતો એ સમગ્ર તમામ ટેન્કરો બ્લાસ્ટ થઈ શકે, મોટા પ્રકારની જાનહાનિ અને મોટી દુર્ઘટના પણ થવાની શક્યતા રહેલી હતી. તો આ સંબંધમાં જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે LPGની ગેસની 8 ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને 37 જેટલી ગેસ કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો, એ 37 બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આમાં આ મહાલક્ષ્મી હોટલનો જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આ પકડાયેલા બે આરોપીઓને ગુનાના કામે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. અને આ ગુનાહિત એમની જે પ્રવૃત્તિ હતી એમાં જે બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ આગળ વધુ તપાસ હાથ ધરવામાં આવે.